ચીનની ગતિવિધિને જોતા ભારતે મોટું પગલું ઉઠાવ્યું છે. હિન્દ મહાસાગરમાં પાંત્રીસ યુદ્ધ જહાજ અને અગિયાર સબમરીનને ઉતારી છે. તમે જોઈ રહ્યા છો New Gujarati Newsને તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. હિન્દ મહાસાગરમાં ચીનની વધતી ગતિવિધિ અને ચાંચિયાઓના આતંકને જોતા ભારતે મોટું પગલું ભર્યું છે. વાત જાણીએ તો એમ છે કે ભારતે હિન્દ મહાસાગર અને તેની આસપાસના વિસ્તારોમાં રેકોર્ડ અગિયાર સબમરીન તૈનાત કરી છે, જે પાણીમાં મોટું ઓપરેશન હાથ ધરી છે. આ સાથે ભારતીય નૌકાદળે પાંત્રીસ યુદ્ધ જહાજે પણ તૈનાત કર્યા છે, જે સતત દેખરેખ અને પેટ્રોલિંગ કામગીરી કરી રહ્યા છે. દરિયાઈ વિસ્તારમાં પણ પાંચ એરક્રાફ્ટ પણ તૈનાત કરવામાં આવ્યા છે, જેથી જરૂર પડે તરત જ હવાઈ મદદ મળી શકે. તાજેતરના વર્ષમાં ચીને હિન્દ મહાસાગર ક્ષેત્રમાં તેની હાજરી મજબૂત કરી છે. વિવિધ પ્રવૃત્તિઓના બહાના હેઠળ ચીન આ વિસ્તારમાં સતત નૌકાદળના જહાજ, સેટેલાઇટ ટ્રેકર્સ અને સબમરીન મોકલી રહ્યું છે. હવે ભારતે પણ પોતાની સ્થિતિ મજબૂત કરવાની દિશામાં એક મોટું પગલું ભર્યું છે. ભારતીય નૌકાદળે ત્રણ દાયકામાં પ્રથમ વખત કામગીરી માટે એક સાથે અગિયાર પરંપરાગત સબમરીન તૈનાત કરી છે. મીડિયા અનુસાર આ જમાવટ છેલ્લા બે દાયકામાં ભારતીય સબમરીન ઇતિહાસથી તદ્દન વિપરીત છે. મહત્વનું છે કે છેલ્લી વખત ઓગણીસો નેવુંના દાયકાની શરૂઆતમાં ભારતીય સબમરીનને મોટી સંખ્યામાં એક સાથે તૈનાત કરવામાં આવી હતી. તે સમયે ભારતીય નૌકાદળે આઠ રશિયન કિલો ક્લાસ, ચાર HDW અને ચાર રશિયન ફોક્સટ્રોટ સબમરીન તૈનાત કરી હતી. ભારત પાસે હાલમાં સોળ પરંપરાગત સબમરીન છે. તેમાં પાંચ સ્કોર્પિયન ક્લાસ, ચાર HDW અને સાત કિલો ક્લાસ સબમરીનનો સમાવેશ થાય છે. બીજી સ્કોર્પિયન ક્લાસ સબમરીન કમિશનિંગની રાહ જોઈ રહી છે. આ રીતે આવતા વર્ષ સુધીમાં ભારત પાસે સત્તર પરંપરાગત સબમરીન હશે. નૌકાદળના વડા એડમિરલ આર હરિકુમારે કહ્યું કે હાલમાં અગિયાર સબમરીન, પાંત્રીસ યુદ્ધ જહાજ અને પાંચ એરક્રાફ્ટ સમુદ્રમાં કાર્યરત છે. તેમાંથી દસ યુદ્ધ જહાજ પશ્ચિમ સમુદ્ર તટમાં તૈનાત છે અને જ્યાં સુધી આ સમગ્ર વિસ્તાર સુરક્ષિત ન થાય ત્યાં સુધી તે કાર્યરત રહેશે. તેનો ઉદ્દેશ્ય વેપારી જહાજોની સલામત હિલચાલ સુનિશ્ચિત કરવાનો છે. છેલ્લા કેટલાક મહિનામાં સુએઝ કેનાલ પર સોમાલિયન ચાંચિયાઓનો પ્રકોપ ઘણો વધી ગયો છે. કોમર્શિયલ જહાજો પર મિસાઇલ હુમલાની ઘટનાઓ પણ પ્રકાશમાં આવી છે. સુરક્ષાની ચિંતાઓને ધ્યાનમાં રાખીને ઘણા વ્યવસાયિક જહાજોએ આ માર્ગ પર સફર કરવાનું બંધ કરી દીધું છે. હવે કેપ ઓફ ગુડ હોપનો માર્ગ અપનાવવામાં આવી રહ્યો છે. આ રસ્તો ઘણો લાંબો છે. નેવલ સ્ટાફના વડા એડમિરલ આર હરિકુમારે નેવીના ઈસ્ટર્ન કમાન્ડમાં ત્રણ દિવસ ગાળ્યા. આ દરમિયાન તેમણે દરિયાઈ વિસ્તારમાં ચાલી રહેલી કામગીરીની સમીક્ષા કરી. તમને જણાવી દઈએ કે ચીન હિન્દ મહાસાગરમાં સતત પોતાની હાજરી વધારી રહ્યું છે. ભારતે એવા સમયે હિન્દ મહાસાગરમાં મોટી તૈનાત કરી છે જ્યારે આ વિસ્તારમાં ચીનના છ લશ્કરી જહાજો સાથે કુલ તેર જહાજો હાજર છે. આમાંથી એક સેટેલાઇટ ટ્રેકિંગ સિસ્ટમ પણ છે.
આવી લેટેસ્ટ અને અપડેટેડ માહિતી માટે જોતા રહો New Gujarati News.